નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. લુહારવા જોગણી માતાના મંદિરથી વિજય ભગત દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જોગણી માતા મંદિર મુજ મહુડા ધજા ચડાવવામાં આવશે, જ્યારે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રતાપનગર જોગણી માતા મંદિર આવેલ છે, ત્યાંથી અમે પગપાળા જોગણી માતાએ ધજા લઈને મુજ મોવરા કહેવામાં આવે છે, ત્યાં આગળ ધજા લઈને અમે પગપાળા આવેલા છીએ.
જી, મુજ મહુડા કયા મંદિરે લઈ જવામાં આવશે?
મુજ મોવરા જોગણી માતા મંદિર કહેવામાં આવે છે, શિવાજી ચોક કહેવાય છે.
આ કેટલા વર્ષોથી ધજાનું આયોજન કરતા આવ્યા છે?
આજથી બરાબર 3 વર્ષ થઈ ગયા છે ને હજુ બી ઉમંગ એવું જાગી છે કે આવી રીતે બધા હલી મળીને અમે જઈ શકીએ ને હરેકની આશા પાર પડે એવી માને અમે વિનંતી કરવા માટે જઈ રહ્યા છીએ.
જી, આ ધજા કયા કારણસર તમે અહીંયા લઈ જવામાં આવે છે?
એક અમને માતાજી ખુશાલી રાખે છે, શરીરને હાજર તાજા રાખે છે, હરેકને આપણે એક વસ્તુ શરીર તંદુરસ્ત રાખે ને મનની આશાઓ પાર પાડે એના માટે એક આ મન્નત માનીએ છીએ માતાની.
કેટલી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા?
ખૂબ મોટી સંખ્યાની અંદર આ ભાવિ ભક્તોને લઈને અમે જઈ શકીએ છીએ.
જી, તમારું નામ?
વિજય ભગત કહેવામાં આવે છે.